જે રીતે આસપાસ ફરેલા ગઠિયાઓ છે તે અકાઉન્ટ ફ્રીઝ કરીને તમારા અકાઉન્ટમાંથી પૈસા ખાલી કરશે, તોડ કરીને બીજા અકાઉન્ટ ખોલાવશે અને જે નાના લોકો છે, નાના માણસો છે તેમને મરવાનો વારો આવશે તેવી સ્થિતિ પણ ઊભી કરશે અને છતાં પણ ખબર નહીં પડવા દે. આવી સ્થિતિ હવે ગુજરાતની થઈ રહી છે અને આ જ સ્થિતિ કરી છે નર્મદા સાયબર સેલના એક કોન્સ્ટેબલે, જેને એક નાના માણસનો જીવ લીધો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે કોન્સ્ટેબલ જે લક્ષ્મણ ચૌધરી છે તે સાયબર સેલમાં ફરજ બજાવતા હતા અને તે અનેક વખત તોડ કરતા હતા, અકાઉન્ટ ફ્રીઝ કરતા હતા અને અકાઉન્ટ ફ્રીઝ કરીને જે રકમ મળે છે તેને બીજા અકાઉન્ટમાં નાખવાની તેમની જે મૂંઝવણ હતી તેનું પણ તે નિવારણ લાવી દે છે. પણ આ નિવારણમાં એક માણસને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. જે લક્ષ્મણ ચૌધરી છે તે કોન્સ્ટેબલ હોય છે અને તેમના ઘરે રસોઈવાળી આવતા હોય છે અને આ રસોઈવાળા મનીષાબેન છે તેમને તે ફસાવે છે અને તેમના પતિ જે મુકેશભાઈ છે તેમને પણ પોતાની જાળમાં ફસાવે છે અને બંનેના બેંકમાં અકાઉન્ટ ખોલાવે છે. અને બંનેના અકાઉન્ટ ખોલ્યા પછી જે લક્ષ્મણ ચૌધરી કોન્સ્ટેબલ છે તેઓ પોતે જે તોડ કરી રહ્યા હોય છે, અકાઉન્ટ ફ્રીઝ કરી રહ્યા હોય છે અને તેમાંથી જે મળતી રકમ છે તે આ મુકેશ માછી અને મનીષા માછીના અકાઉન્ટમાં નાખતા હતા અને બંનેને પોતાની જાળમાં ફસાવ્યા. મામલો છે તે નર્મદાના એસઓજી સુધી પહોંચે છે. નર્મદા એસઓજી આ મુદ્દે તપાસ કરે છે અને એસઓજીની ટીમ છે તે આ જે મનીષ મા રિપીટ એસઓજીની ટીમ છે તે જે આ લક્ષ્મણ ચૌધરીના ઘરે કામ કરતા રસોઈ કરતા બેન મનીષા માછીના પતિ મુકેશ માછીને પૂછપરછ માટે બોલાવે છે. મુકેશ માછીની પૂછપરછ થાય છે, અકાઉન્ટને લઈને તમામ વિગતો પૂછાય છે અને ત્યારબાદ જે મુકેશ માછી છે તે પરત ઘરે ફરે છે અને ઘરે ફરતા તે પોતાના ખેતરે જાય છે અને પોતાના ખેતરે જઈને ગળે ફાંસો ખાય તે પોતાનું જીવન ટૂંકાવી લે છે. આમ લક્ષ્મણ ચૌધરીએ એક વ્યક્તિનો જીવ લીધો જે પોતાનું પેટ પૈસો કમાઈને રડતા હતા, પણ લક્ષ્મણ ચૌધરીને પોતાની જ જે લાલચ છે તે દેખાઈ રહી હતી અને આ મુકેશ માછીને તેમણે લાલચ આપીને પોતાની જાળમાં ફસાવ્યો અને અંતે મુકેશ માછીનો જીવ ગયો. આજે મુકેશ માછીનો પરિવાર છે તે બાપ વગરનો થયો, મનીષા માછીને વિધવા થવું પડ્યું અને જે આ લક્ષ્મણ ચૌધરીની જાળમાં મુકેશ માછીની થઈ આવી હાલત. જો કે આ હાલતને લઈને જે આદિવાસી નેતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે ચૈતર વસાવા, તે પોતે ભલે જેલમાં હોય પણ તેમના જે બંને પત્નીઓ છે શકુંતલા વસાવા અને વર્ષા વસાવા, તેમણે પણ અવાજ ઉઠાવ્યો છે અને તે આ મનીષા માછીની જે પડખે ઊભા રહ્યા છે અને તેમણે આશ્વાસન આપતા કહ્યું છે કે અમે આ મામલો ઉઠાવીશું અને અમે તેનો અવાજ બનીશું. ત્યારે હવે આવનારો સમય જ બતાવશે કે લક્ષ્મણ ચૌધરી વિરુદ્ધ શું કાર્યવાહી થાય છે કે તેને દબાવી દેવાય છે અને લક્ષ્મણ ચૌધરી કોઈ કાંડ કરીને પોતાનો મામલો દબાવી દે છે, તે તો હવે આવનારો સમય જ બતાવશે. આ અંગે આપનું શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આ પ્રકારના સમાચાર મેળવવા માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.